હાલો મિત્રો, કેમ છો? મજામાં જ હશો? તો મિત્રો, આજે આપણે શીખવાના છીએ કે ક્રોમ બ્રાઉઝરમાં કઈ રીતે જીમેલ આઈડી બનાવવી અથવા જીમેલ એકાઉન્ટ બનાવવું. તો વિડીયોને મિત્રો અંત સુધી જોજો, તો તમને પણ બનાવતા આવડી જશે. પહેલાં તો આપણે ક્રોમ બ્રાઉઝરને ખોલી લેવાનું છે. ખોલ્યા પછી મિત્રો, આને ખોલી લેવાનું છે. ગૂગલ એન્ડ સાઇનિંગ તે વેબસાઇટમાં વ્યૂ જવાનું છે. પછી મિત્રો, તમે જુઓ, ઉપર લખેલું છે ઈમેલ ઓર ફોન નંબર. તમારી પાસે ઓલરેડી પહેલેથી જીમેલ એકાઉન્ટ હોય તો મિત્રો, તમે અહીંયા જીમેલ નાખી અને પાસવર્ડ નાખી અને તમે ખોલી શકો છો. તમારી પાસે અકાઉન્ટ છે જ નહીં, તમારે અકાઉન્ટ નવું બનાવવાનું છે, તો અહીંયા તમે લખેલું જુઓ છો ક્રિએટ એકાઉન્ટ, તેને મિત્રો ટીક તમારે કરવું જરૂરી છે, કારણ કે આપણે નવું અકાઉન્ટ બનાવવાનું છે. તો ચાલો ફટાફટ તેને પણ આપણે ટીક કરી લઈએ. ટીક કર્યા પછી તમારી સામે બે ઓપ્શન ખોલીને આવી જશે. તમે જુઓ, એક પર્સનલ યુઝ, એક બિઝનેસ છે. તો હું તો કોઈ બિઝનેસ કરતો નથી. તમે બિઝનેસ કરતા હોય તો બીજું ઓપ્શનને સિલેક્ટ કરવું જરૂરી છે, પણ મારે તો અત્યારે પહેલું ઓપ્શન કરવાનું છે અને આ વિડીયો હું તમને સમજાવવા માટે બનાવી રહ્યો છું. બાકી મારે કોઈ આમાં ઈમેલ આઈડી સાથે કોઈ લેવા દેવા નથી. તો ચાલો હું પર્સનલને ટીક કરી લઉં છું. પર્સનલને ટીક કર્યા પછી તમે જોઈ શકો છો create Google account, enter your name. તો મિત્રો, અહીંયા તમારું નામ દાખલ કરવાનું છે. ફર્સ્ટ નેમમાં તમારું નામ નાખી દેવાનું છે. તમે જુઓ, ફર્સ્ટ નેમ, તેમાં તમારું નામ પૂરું નાખી દેવાનું છે. અને બીજું ઓપ્શન તમને દેખાતું હશે નીચે, તેમાં તમારે સરનેમ એટલે કે તમારી અટક નાખવાની છે. આ બે બોક્સ કમ્પ્લીટ કરી નાખવાના છે. તો ચાલો હું ફટાફટ બે બોક્સને કમ્પ્લીટ કરી નાખું છું. તો એકમાં હું શક્તિ લખી નાખું છું અને એકમાં રાજ લખી અને નેક્સ્ટ કરી દઉં છું. તો ચાલો ફટાફટ નેક્સ્ટ પણ કરી દઉં છું. નેક્સ્ટ કર્યા પછી તમારી સામે તમારે જન્મ તારીખ નાખવાની આવશે. પહેલાંમાં તો મિત્રો તમારે જન્મ તારીખ નાખવાની, બીજામાં તમારો માઉથ એટલે મહિનો અને ઈયર એટલે મિત્રો તમારી સાલ નાખવાની રહેશે. અને અહીંયા તમે સ્ત્રી છો કે પુરુષ છો તે પણ નાખવાનું રહેશે. તો ચાલો આપણે ફટાફટ આ બોક્સને પણ કમ્પ્લીટ કરી લઈએ છીએ. પહેલાંમાં હું 12 નાખી દઉં છું, બીજામાં ડિસેમ્બર, ત્રીજામાં 2000 નાખી દઉં છું. અંદાજે મિત્રો હું નાખી દઉં છું. તમારી સામે ચાર ઓપ્શન ખુલીને આવશે. પહેલું ઓપ્શન છે ફેમલ એટલે કે સ્ત્રી, બીજું ઓપ્શન છે મેલ એટલે પુરુષ. તો મિત્રો, અત્યારે સમજાવવા માટે હું બીજું ઓપ્શનને ક્લિક કરી લઉં છું, સ્ત્રી નાખી દઉં છું. પણ તમારે પુરુષ હોય તો પુરુષ નાખજો, સ્ત્રી હોય તો સ્ત્રી નાખજો. પછી મિત્રો નેક્સ્ટ કરી દેવાનું છે. નેક્સ્ટ કર્યા પછી અહીંયા તમે જે પહેલાં નાખ્યું હતું ફર્સ્ટ નેમ અને સરનેમ, તે મિત્રો તમારે બંને નામ અહીંયા નાખી દેવાના છે. તો ચાલો હું ફટાફટ નાખી દઉં છું.
પહેલાં તો શક્તિ અને રાજ. અને હા મિત્રો, અહીંયા તમારે ખાલી જગ્યા નથી મૂકવાની, એટલે કે પેસ બે ભેગું રાખવાનું છે. પછી નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. પછી અહીંયા તમે જુઓ યુઝ જીમેલ, એટલે તમારી પાસે ઓલરેડી પહેલાં જીમેલ બનાવેલો હોય તો રિકવરીમાં તમે મિત્રો નાખી શકો છો. મારે તો યર you use phone number નાખવાનો છે નંબર, તો હું એ બ્લુ કલરનું છે તેને મિત્રો ટીક કરી લઈશ હું. તો ચાલો ફટાફટ મેં ટીક કરી લીધું છે. ટીક કર્યા પછી તમારા મોબાઈલમાં સિમ કાર્ડ જે છે એક બે તેના નંબર મિત્રો આવી જશે. મારે જુઓ અહીંયા બે નંબર અત્યારે મિત્રો આવી ગયા છે. સબસ્ક્રાઈબર લખ્યું તેની પાછળ મિત્રો મેં હાઇડ કર્યા છે સિક્યુરિટી કે લીએ, કોઈને દેખાય નહીં તે માટે મિત્રો. તો એમાંથી હું મિત્રો એક નંબરને યુઝ કરી લઈશ. પછી યુઝ કર્યા પછી તમે જુઓ, પછી આ રીતને કંઈક તમારે ઇન્ટરફેસ આવી જશે. પછી તમારે નેક્સ્ટ કરી અને નીચે ચાલુ જવાનું. પછી અહીંયા લખ્યું છે I agree, તેને મિત્રો ટચ કરી લેવાનું છે. ટચ કર્યા પછી તમારી પાસવર્ડ નાખી દેવાનો છે. 8 આંકડાનો પાસવર્ડ તમારે રાખવાનો છે. નંબર પણ નાખવાના છે અને અક્ષર પણ નાખવાના છે. પછી નેક્સ્ટ કરી દેવાનું મિત્રો. નેક્સ્ટ કર્યા પછી તમે જુઓ તમારું જે નામ હશે એ આવી જશે. પછી તમારું ઈમેલ આઈડી એડ્રેસ બનાવેલું છે તે આવી જશે. અને જો તમારે નવું જ બનાવવું હોય, આ મિત્ર ગૂગલવાળા તરફથી આવ્યું છે, તમારે નવું બનાવવું હોય તો લખ્યું છે એડિટ you Gmail address, તેને મિત્રો ટીક કરવાનું રહેશે. ત્યાં મિત્રો તમે ટીક કરી દો, તમે નવું બનાવી લેજો. નવું બનાવવું હોય તો, મારે તો અત્યારે નવું નથી બનાવવું, ચાલશે આવડું આ જે આપ્યું છે તે. પછી હું નેક્સ્ટ કરી દઉં છું મિત્ર. નેક્સ્ટ કર્યા પછી તમારે આ રીતનું કંઈક આવી જશે. પછી નીચે સ્ક્રોલ કરી અને મિત્રો ચાલુ જવાનું. સ્ક્રોલ કર્યા પછી I agree લખેલું તેને મિત્રો ટીક કરી લેવાનું. ટીક કર્યા પછી તમે જુઓ તમારી સામે આવું કંઈક લખેલું આવશે ગૂગલ એન્ડ સર્વિસ, એટલે સમજી લેવાનું કે મારું અકાઉન્ટ કમ્પ્લીટ બની ગયું છે. અને હા મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય અને તમારા માટે કામ આવ્યો હોય તો અમારી ચેનલને એક લાઇક કરી દેજો અને એક સબસ્ક્રાઈબર કરી દેજો. અમે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે.